નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં આંખની સારવાર માટે આઈકર એમ્બ્યુલન્સનું દાન કરવામાં આવ્યું છે ખેડા જિલ્લાના રહેવાસી અને હાલ અમેરિકામાં રહેતા તુષારભાઈ પટેલ દ્વારા આ એમ્બ્યુલન્સને હોસ્પિટલને અર્પણ કરવામાં આવી છે નડિયાદમાં સંતરામ મંદિર આંખની સારવાર માટે જાણીતી છે ખેડા જિલ્લાના અને મુસાફરી ન કરી શકે તેમજ

સુધાબેન પટેલ અને તુષાર વિઠ્ઠલભાઈ પટેલ એ મામા અરે ફોઈ અને એમનો ભત્રીજો એ બંને ભેગા થઈ અને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં આજે એક મોબાઈલ કેર યુનિટ કે જેનો ઉપયોગ ગામડાઓમાં કેમ્પ કરવા માટે જ્યાં આગળ અંતરિયાળ વિસ્તાર છે જ્યાં આપણે પહોંચી નથી શકતા ત્યાં આ વાન જઈ અને લોકોનું

અને એ હવે દરેક કેમ્પમાં તેમજ ચાલુ દિવસે ડોક્ટર્સને મોકલી અને અંતરિયાળ ગામોમાં કે જ્યાં જરૂરિયાત હશે ત્યાં બધે આ વાનનો ઉપયોગ કરી શકાશે અને લોકોને આનાથી સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે આંખોની તપાસ માટેની